બાબાના અબડા ગામના ખેડૂતોએ કરેલ વારસાઈમાં પોતાની દીકરીને બાકાત રાખી વારસાઈ નોંધ પડાવતા નોંધ ન મંજૂર કરવા કરાયા છે વારસાઈ હકથી વંચિત રાખેલ દીકરીએ પિતા દ્વારા કરેલ વારસાઈ હકવાળી નોંધ રદ કરવા મામલતદારને આપી લેખિત અરજી બનાસકાંઠા જિલ્લાના બાબર તાલુકામાં જમીનમાં વારસાઈ હક દાખલ કરવામાં પેઢીનામા મુજબ નામમાંથી એક દીકરીને વારસાઈ વારસાઈ હકથી વંચિત રાખી હક દાખલ કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે છે આપણે સૌએ કે જમીનને જોવું કજિયાના છોડવું આ કહેવા સાચી પડતી નજર આવી રહી છે ત્યારે આજકાલ ભાઈ બહેનોને જમીનમાં ભાગ નથી આપવા ઈચ્છતા તેમજ દીકરીઓ પર વારસાઈ હકથી વંચિત રાખવા પ્રયત્ન કરતા હોય છે ત્યારે બનાસકાંઠાના બાબર તાલુકાના રૂની ગામમાં સાસર રહીતી દીકરીએ પોતાના પિયર અબાળા મુકામે પિતાની જમીનમાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરવા જે પેઢીનામું બનાવ્યું તેમાં પોતાને બાકાત રાખવામાં આવી અને વારસાઈ હક દાખલ કરાતા ચકચાર મચી જવા પામી છે પોતાના પિતાની સંયુક્ત જમીનમાં એક દીકરી તરીકે કાયદેસરની વારસદાર હોવા છતાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરવામાં પોતાની દીકરીને અંધારામાં રાખી વારસાઈ કરાવતા વારસાઈ હકથી વંચિત દીકરીએ ભાભર મામલતદાર તેમજ ભાભર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી પિતા દ્વારા કરાયેલ વારસાઈ હકવાળી નોંધને ન મંજૂર રદ કરવા અરજી આપેલ છે હવે જોઈએ છે કે આ વારસાઈ હકથી વંચિત દીકરીને ન્યાય મળે છે કે કેમ તે જો રહ્યું એવા ગોપાલ કે પૂજારા ભાભર વનાસ્કારી

એટલે તમને કેવી રીત જાહેર કર્યા છે સોગનામન તમારા નામનો ઉલ્લેખ કેવી રીત નહી કર્યો એટલે કે છોકરી ભાગી ગઈ છે અચ્છા હા ગુમ થઈ ગઈ છે હા ગુમ થઈ ગઈ છે એમ કર્યું છે મારા પપ્પાએ ઓકે શું નામ આપનું ભાવનાબેન આવજીજી ઈ તો પેલું પેલું